તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજ જો છે શીતળા સાતમ, આપણે તૈયાર બિયાર થઈ ગયા છીએ અને અહીંયા જો રુદુભાઈ તૈયાર થઈ ગયો છે, અમારો સેલ બેલ કાઢી રહ્યો છે. અમારા દીદીબેન તૈયાર થઈ ગયા છે,
ના હો, બાકી.
હજી એને તો અમારે બાકી જ હોય. સારું ચાલો, આપણે અત્યારે તમને શીતળામાના દર્શન કરાવી દઉં.
હાલો.
તો જો અહીંયા શીતળામાના દર્શન કરી લ્યો તમે. અહીંયા શીતળામાં જારી લીધા છે, એમની પૂજા પૂજા કરી લીધી છે. અને આ છે અમારા ઘરનું રસોડું. તો ચાલો આજે અમે ક્યાં ક્યાં જઈશું તે બધી તમને બતાવશું. અને લગભગ થોડીક વાર પછી હવે મંદિરે પણ જવાનું હોય તો મંદિરે તમને બતાવી દેશું. મા દીકરીએ મેચિંગ મેચિંગ પહેરી લીધું છે. બે મા દીકરી એમ જો મેચિંગ મેચિંગ કર્યું છે.
બહાર નીકળે નથી હવે.
ને અમારા બાપ દીકરાને મેચિંગ મેચિંગ છે નહીં, એટલે અમે શું કરીએ? ને હવે અમે બેસશું નાસ્તો કરવા. અમારે જો આવી રીતે ડબ્બા ભરેલા હોય.
એમાં કાંઈ નથી ઓમાં છે.
હવે આ ટીપણામાં હશે જો ખજાનો, ખજાનો, હા આમ જો ખજાનો.
વહુરાણી ગયા, તમે નો ગયા.
અને અમારા સંજયભાઈના ઘરના વહી ગયા છે વેકેશન કરવા, એટલે સંજયભાઈને હોરવતું નથી.
તે ગયા હો તો હાઈન લગી. સંજયભાઈ કોને દીધી?
અમારા સંજયભાઈને હોરવતું નથી. આમ જોવો એને મોઢું જુઓ તમે.
તો અમે હતા મંદિરે જઈ રહ્યા છીએ.
તો અમે અત્યારે મંદિરે દર્શન કરી લીધા છે અને અહીંયા જોઈ શકો છો મંદિરની આજુબાજુમાં કેવો વ્યૂ છે. આ છે મચ્છુ નદી મોરબીની.
તો અમે મંદિરમાં દર્શન કરી લીધા છે. એ આ બ્લોગમાં છે.
અને અહીંયા અમે બેઠા હે નિરાંતે દર્શન બર્શન કરીને. જો બધા બેઠા હે. અમે મંદિરથી દર્શન કરીને આવતા રહ્યા હે અને આ લોકો બેઠા હે શીતળામાની વાર્તા કરવા. અને વાર્તાના કથાકાર હે અમારા તન્વીબેન.
અમે અત્યારે અમારા મામાના ઘરે જઈ રહ્યા છીએ, ઘરેથી નીકળી ગયા.
તો જો અત્યારે બધા મોજ મસ્તી કરે ગાડીમાં બેઠા બેઠા.
તે મોજ મસ્તી તો કરવાની જ હોય.
મોજ મસ્તી જ કરવાની હોય, બીજું શું હોય. હા, બે માર દીકરી જો મારો કૂતરો પાડી દીધો વાહે.
યા
હેઠો પડ્યો તો
જો આ ડાગલો રાખ્યો છે ને પાછળ ડાગલો રાખ્યો છે.
એવું
જો
હાલી વાતો જોઈ છે.
જો
ના, એને વાહે ઊભો કરી નાખ. તો અહીંયા ડબલ લાઈન ના પાટા થઈ ગયા છે.
તો ગાય
ડબલ લાઈન ઇલેક્ટ્રોનિક ટ્રેન નીકળે છે.
ને આ છે રફાળિયાનું મંદિર, જે તમને આખું નથી દેખાતું, થોડુંક દેખાય ધજા.
આગળ દેખાશે, આગળ દેખાય, આગળથી દેખાય. અને
અહીંયા મેળો ભરાય છે.
અમાસનો મેળો રફાળિયામાં મોટો ભરાય છે.
જો
શ્રાવણ મહિનાની અમાસને દી રફાળિયા મોટો મેળો ભરાય છે, તો બધા પહોંચી જાજો.
મોરબીનો મોટો મેળો. જો આ છે એનો ગેટ,
તો આ છે રફાળિયાનું મંદિર.
ગેટ અંદર મંદિર આવે. અમે અહીંયા હાઈટમ કરવા આવી ગયા છીએ, આ બધા બેઠા છે. તો ગાઈસ અમે અહીંયા ખાઈ પીને નવરા બેઠા છીએ. જો આ છે મારા મામા.
ન્યુ મામા, આ છે જૂના મામા, અને આ છે મામાનો છોકરો, અને આ છે મામાની છોકરી, કાળી બિલાડા જેવી લાગે. અને આ છે જૂના મામી, જૂના મામી દેખાતા જ નથી તમે આમ કરો.
આમ આમ માથે
અને આ છે મારા મમ્મી,
હાથ લઈ લે.
આ છે મારા મામી, અને આ છે મારા મમ્મી, ને આ છે દીદી, જો તે ભાત ખાઈ રહી છે.
આમ થોડોક સાઈડમાં જા એટલે આમ અંજવાળામાં આવે.
ને આ છે મારા નાની, જે બેઠા છે બધા. તે આવી આવી ગયા એ તો બધાને ખબર હોય.
આપણે ઉતાર્યો જ નથી. આપણે ક્યાં ઉતાર્યો એમ કે
જો અમારે નડિયા વાળું મકાન. અમે મામાના ઘરેથી માટેલ જવા માટે નીકળી ગયા છીએ. એ
અત્યારે અમે જઈ રહ્યા છીએ માટેલ. અત્યારે પહોંચી ગયા છીએ ઢુવા ચોકડીએ. તો હેલો ગાઈસ, ચાલો બધા માટેલ ફરવા માટે. અમે ગયા અત્યારે ગયા છીએ માટેલ. અમે જાય છીએ માટેલ અને અમે અમારી ફોર્ચ્યુનર લઈને માટેલ જાય છીએ. અમારી પાસે છે અમારી ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર નથી, સેન્ટ્રો એ સેન્ટ્રો.
આપણા માટે ફોર્ચ્યુનર જ કહેવાય ભાઈ.
તો અમે માટેલ પહોંચી ગયા છીએ.
તો અત્યારે અમે માટેલ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અત્યારે માટેલનો નજારો. આ છે માટેલની બજાર.
મિની બજાર.
માટેલની બજાર જ કહેવાય બેટા, મિની બજાર નહીં. હે
તો કોઈ એમ ન કે બે મા દીકરી, તો કોક એમ કે બે બેન તો એક જ.
હા. અત્યારે આપણે પહેલા માટેલના ધરાના દર્શન કરવા જઈશું. આ તમે મગરનું સ્ટેચ્યુ જોઈ શકો છો માટેલનું. આ છે માટેલનો પવિત્ર ધરો.
ચપલા કાઢ નાખ.
આ છે માટેલનો પવિત્ર ધરો, ધરાની આજુબાજુનો સુંદર નજારો. અને આ જો અમારે રુદ્રભાઈ નમન કરી લીધું છે. તન્વીબેન હવે કરી લ્યો. બસ ચાલો. તો આ જોઈ શકો તમે મગરનું સ્ટેચ્યુ. અમે બધા અત્યારે પહોંચી ગયા છીએ માટેલ. તો આ છે માટેલનો મુખ્ય ગેટ, તમે જોઈ શકો છો. ને અહીંયા ગરમીના કારણે જો બધાને તરસ લાગી ગઈ, પાણી પાણી પીવીએ છે. ને હવે જઈશું મેન મંદિર તરફ દર્શન કરવા. બરાબર મૂકા કરી તો અહીં સામેથી જ મેન મંદિર તરફ જવાય. આજુબાજુમાં જો બજાર છે. તો આ છે મંદિરનો મુખ્ય ગેટ, ખોડિયારમાંના મંદિરનો મુખ્ય ગેટ છે આ. તો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ ફટાફટ. તો અત્યારે અમે પહોંચી ગયા મંદિરે. હવે મંદિર અંદર જઈને દર્શન બર્શન કરી લઈ. આ છે માટેલનું મંદિર. આ છે ખોડિયાર માતાનું મંદિર. તો અત્યારે આપણે પહોંચી ગયા માટેલ મંદિરમાં. આ છે માટેલ ધામ, ખોડિયારમાંનું પવિત્ર મંદિર.
તમે બધા દર્શન તો કરી લીધા છે માતાજીના. જો બધા અહીં ચાંદલો કરી લીધો.
તો તમે ઉપર નાળિયેર વધેરી રહ્યા છે, વધેરી રહ્યા.
એનું અડધું કાઢી બોલા હવનમાં નાખજો, થોડુંક હવનમાં નાખજો.
અને અહીંયા હવન ચાલુ જ છે.
તો અહીંયા છે ખોડિયાલમાં અને તેમના છ બહેનો. તો અહીંયા છે ત્રિશુલ. અમારો રુદ્ર જો અહીંયા ખેલ કરી રહ્યો છે, પ્રસાદી બરસાદી પકડીને ઊભો છે. તો અત્યારે જો છોકરાઓ બોકરાઓને મજા આવી ગઈ માટેલ. આ જો પાછા બધા માટેલમાં ભેગા થઈ ગયા, બધા ફરવા આવી ગયા માટેલમાં.
હાલો, અમે માટે લાવ્યા છે બધા.
ના અમારા રુદ્રભાઈ જો,
આટલા બચ્ચાની
હા અમારે રોનકભાઈ, રોનક હાઈકર. હા એમ એમ કહી દે, મારા ફુવાની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કહી દે.
ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
બોલ તો ઢીંગુડી.
માર ફુવાની વિડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
Thank you. અત્યારે નીકળી ગયા માટેલથી. ના છે માટેલની કંઈક આવી બજાર. તો અત્યારે અમે પહોંચી ગયા અગ્નેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે.
તો અહીંયા અગ્નેશ્વરનો નજારો કંઈક આવો છે. અત્યારે અમે દર્શન બર્શન કરી લીધા છે અને પહોંચી ગયા છીએ અહીંયા આદિ યોગીનું સ્ટેચ્યુ જોવા માટે.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।